નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસની છેલ્લી રાત અદ્ભુત તક લઈને આવી રહી છે, જેને જાણ્યા પછી મિત્રો તમે તમારા ઘરને અંદરથી બહાર સુધી ધનથી ભરી શકો છો. મિત્રો, સાવરણી નીચે આ એક ખાસ વસ્તુ છુપાવીને તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. મિત્રો, સમગ્ર વર્ષ દરમિયાન તમે આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, તો આજના વિડીયોમાં અમે તમને એક ગુપ્ત ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે મિત્રો તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે. તો મિત્રો, એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસની છેલ્લી રાત્રે આ ઉપાય કરો અને જુઓ કે તમારું ભાગ્ય કેવી રીતે બદલાય છે. મિત્રો, એકત્રીસ ડિસેમ્બરની રાત્રે સૂતા પહેલાં ઝાડુ નીચે આ એક નાની વસ્તુ છુપાવો. મિત્રો, આ વસ્તુ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે રાખવામાં આવે છે. અને મિત્રો, આ ઉપાય તમને આર્થિક લાભ તો અપાવશે, સાથે તમારા જીવનનો માર્ગ પણ બદલી નાખશે, તે તમામ અવરોધો પણ દૂર કરશે. મિત્રો, આ ખાસ દિવસ માટે પૂજ્ય ગુરુજીએ કેટલાક અદ્ભુત ઉપાયો આપ્યા છે, જેમ કે હળદરના ડબ્બામાં કોઈ નાની વસ્તુ મૂકી દો. આ તમારા જીવનને સુખ અને સમૃદ્ધિથી ભરી દેશે. મિત્રો, આ ઉપાય એટલો અસરકારક છે કે આ એક વખત કર્યા પછી તમે જો તમે જાતે જોશો કે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ કેવી રીતે આવવા લાગે છે. તો મિત્રો, એકત્રીસ ડિસેમ્બરે બુધવાર છે અને આ દિવસ ખૂબ જ ખાસ છે. મિત્રો, આ દિવસે લેવાયેલા ઉપાયો તમારા જીવનમાં મોટા ફેરફારો લાવી શકે છે. તો મિત્રો, આ દિવસે લેવાયેલા ઉપાયો તમારા માટે ધન પ્રાપ્તિના નવા માર્ગો ખોલશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તો મિત્રો, આ અવસર વારંવાર આવતો નથી, એટલે મિત્રો એકત્રીસ ડિસેમ્બરે આ ઉપાય અવશ્ય કરો અને મિત્રો તમારા સૂતેલા ભાગ્યને જગાડો. પરંતુ તે પહેલાં મારી એક વિનંતી છે કે જો મિત્રો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો કૃપા કરીને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ અમારા આજના વિડીયોને પ્યારે લાઈક કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જે કોઈ પણ જય માતાજી લખશે તેમના જીવનમાં માતા લક્ષ્મી ક્યારેય પૈસાની કમી નહીં આવવા દે.
તો મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે જ્યારે તમારા હાથમાં પૈસાની તંગી હોય અને પૈસા પૈસાના તમામ રસ્તા બંધ થઈ જાય અને જીવનમાં ચારેય બાજુ સમસ્યાઓ છે, તો જુઓ મિત્રો, સાવરણી નીચે આ ગુપ્ત વસ્તુ છુપાવવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. મિત્રો, આ ઉપાયથી માત્ર વાસ્તુ દોષ જ નહીં પરંતુ લક્ષણ દોષમાંથી પણ છુટકારો મળે છે. તે તમને મા લક્ષ્મી તરફથી એક એવા આશીર્વાદ આપે છે કે તમારા જીવનમાં પૈસાની વર્ષા થશે અને તમે મિત્રો ધનવાન બનશો. મિત્રો, સાવરણીનું મહત્વ ધ્યાનથી સાંભળજો. મિત્રો, સાવરણીને મહાલક્ષ્મી તરીકે પૂજે છે. દરેક ઘરમાં સાવરણી હોય છે અને તેનો સીધો સંબંધ મા લક્ષ્મી સાથે હોય છે. મિત્રો, સાવરણી માત્ર સફાઈનું સાધન નથી, પરંતુ તે ઘરની ગરીબી અને પરેશાનીઓને દૂર કરવાનું પ્રતીક પણ છે. વિશેષમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પછી પચીસ પછી બુધવારના દિવસે ઘરમાં સાવરણી રાખવામાં આવે છે. રાત્રે સૂતા પહેલાં આ ગુપ્ત વસ્તુ છુપાવીને જીવનની તમામ સમસ્યાઓનો અંત લાવી શકાય છે. મિત્રો, સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ છે અને તે ધનને આપણી તરફ આકર્ષિત કરે છે. તો મિત્રો, આ દિવસે સાવરણીનો યોગ્ય રીતે ઉપયોગ કરીને તમે તમારા સૂતેલા ભાગ્યને જાગૃત કરી શકો છો. શું સાવચેતી રાખવી જોઈએ? તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. એકત્રીસ ડિસેમ્બરે સૂર્યાસ્ત પછી ઝાડુ મારવું અશુભ માનવામાં આવે છે. જો મિત્રો તમે આવું કરશો તો દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. તેથી મિત્રો, સાવરણીનો ઉપયોગ કરતી વખતે ખાસ ધ્યાન રાખો. એકત્રીસ ડિસેમ્બરની રાત્રે સૂતા પહેલાં સાવરણીની નીચે શું રાખવું જોઈએ? તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. આજે અમે તમને ખાસ વાત જણાવવા જઈ જણાવવા જઈ રહ્યા છીએ જે તમારી બધી સમસ્યાઓ દૂર કરશે. મિત્રો, સાવરણી બધી સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે. તેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આર્થિક સમૃદ્ધિ માટે લોકો ઘણા ઉપાયો અપનાવે છે, પરંતુ ક્યારે ક્યારેક નાની વસ્તુઓ પણ મોટી અસર કરી શકે છે. તેનો યોગ્ય ઉપયોગ મિત્રો તમારા ઘરના ઝઘડા અને તકરારનો અંત લાવી શકે છે અને મા લક્ષ્મીની હાજરીની ખાતરી કરાવી શકે છે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર સાવરણીનું સૌથી મોટું મહત્વ એ છે કે તે રોગો અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે.
મિત્રો, શીતલા માતા પોતાના હાથમાં સાવરણી રાખે છે, જે તેનું મહત્વ દર્શાવે છે. તેથી સાવરણીનો ઉપયોગ કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, સૂર્યાસ્ત પછી ઝાડુ મારવું અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. તો મિત્રો, ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બર જેવા શુભ દિવસે આ નિયમોનું પાલન કરવું વધુ મહત્વપૂર્ણ બની જાય છે. તો મિત્રો, સફાઈ કરતી વખતે ખાતરી કરો કે કચરો અહીં ત્યાં વિખેરાઈ ન જાય. કચરો એક જગ્યાએ ભેગો કરીને ડસ્ટબિનમાં નાખો. અને મિત્રો, રાત્રે ઘરની બહાર કચરો ફેંકવા ફેંકવા ટાળો. સવાર પછી તેને ફેંકી દો. મિત્રો, જો રાત્રે ઝાડુ મારવાની જરૂર હોય તો કપડાની મદદથી કચરો એકઠો કરીને ઘરના એક ખૂણામાં રાખો. મિત્રો, આ કચરો સવારે જ ફેંકી દો. તો મિત્રો, સાવરણીના યોગ્ય ઉપયોગથી તમે ફક્ત તમારા ઘરને સાફ જ નહીં કરી શકો, પરંતુ તમે આર્થિક સમૃદ્ધિ અને શાંતિ પણ મેળવી શકો છો. તો મિત્રો, એકત્રીસ ડિસેમ્બરની રાત્રે સૂતા પહેલા સાવરણી નીચે આ ખાસ વસ્તુ છુપાવવાથી મિત્રો તમારી સમસ્યાઓ દૂર થઈ શકે છે. તો મિત્રો, આ ઉપાય તમારી આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરશે અને શાંતિ અને સુખ આપશે. મિત્રો, આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમે મા લક્ષ્મીની કૃપા મેળવી શકો છો અને મિત્રો તમારું જીવન સમૃદ્ધ બનાવી શકો છો. તો મિત્રો, આ સાવરણી રાખવા માટે એક નિશ્ચિત જગ્યા નક્કી કરો અને ખાતરી કરો કે કોઈ વેટમાર્ગ માર્ગનું તે જગ્યા જોવે નહીં. મિત્રો, સપનામાં સાવરણી જોવી એ શુભ માનવામાં આવતું નથી. જો મિત્રો તમે આવું સપનું જોશો તો તેને તુલસી માને સંભળાવો અથવા ગાયની સામે વ્યક્ત કરો, જેથી તેની નકારાત્મક અસર દૂર થાય છે. પરંતુ જો મિત્રો તમે એકત્રીસ ડિસેમ્બરની રાત્રે સપનામાં સાવરણી દેખાય છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, આ સંકેત છે કે ટૂંક સમયમાં જ લક્ષ્મી માની કૃપા તમારા પર વરસશે. મિત્રો, જો તમને આવું સપનું આવે તો ગભરાવાની જરૂર નથી. મિત્રો, તમારે ખુશ થવું જોઈએ. તે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની નિશાની છે.
તો મિત્રો, જૂની સાવરણી બદલવા માટે એકત્રીસ ડિસેમ્બર શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. જો મિત્રો તમારી પાસે જૂની સાવરણી હોય તો આ દિવસે તેને બહાર ફેંકી દો અને નવી સાવરણી લાવો. મિત્રો, આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો મિત્રો તમે એકત્રીસ ડિસેમ્બરે આ કામ ન કરી શકો તો કોઈ પણ એકાદશીની રાતે પહેલાં કરી લો. ઘરમાં જૂની સાવરણી રાખવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, તેથી તેને એકત્રીસ ડિસેમ્બર અથવા એકાદશી પહેલાં ફેંકી દો. મિત્રો, નવી સાવરણીનો ઉપયોગ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, ખુલ્લા આકાશ નીચે ઝાડુ રાખવું પણ અશુભ માનવામાં આવે છે. મિત્રો, છત પર સાવરણી રાખવાથી જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. ઘરની અંદર હંમેશા વાયવ્ય દિશામાં સાવરણી રાખો. મિત્રો, સાવરણી માટે આ દિશા સૌથી યોગ્ય માનવામાં આવે છે. તો મિત્રો, હવે વાત કરીએ એકત્રીસ ડિસેમ્બરની રાત્રે સૂતા પહેલાં સાવરણી નીચે શું રાખવું જોઈએ, જેથી મિત્રો તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકો. જો મિત્રો તમે એકત્રીસ ડિસેમ્બરે આ તક ચૂકી ગયા તો ચિંતા કરશો નહીં. મિત્રો, આ ઉપાય તમે એકાદશીની રાત્રે કરી શકો છો. તો મિત્રો, આ ઉપાય માટે તમારે રાત્રે સૂતા પહેલાં સાવરણી નીચે ચાંદીનો સિક્કો રાખવો રાખવો છે. જો ચાંદીનો સિક્કો ઉપલબ્ધ ન હોય તો મિત્રો એક રૂપિયાનો સિક્કો પણ રાખી વાપરી શકાય છે. મિત્રો, આ સિક્કો સાવરણીમાં રહેલી નકારાત્મક ઉર્જાને રોકવામાં મદદ કરે છે. મિત્રો, પહેલા સિક્કાને ગંગાજળથી શુદ્ધ કરો અને પછી તેને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. તો મિત્રો, આમ કરવાથી ઘરની તમામ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. મિત્રો, આ પછી શુદ્ધ સિક્કાને જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં રાખો અને તેને આગામી એકાદશી સુધી ત્યાં જ રહેવા દો. તો મિત્રો, તમે આ ઉપાયને આગામી એકાદશી પર પણ પુનરાવર્તન કરી શકો છો. મિત્રો, એકત્રીસ ડિસેમ્બરની રાત્રે તમારે ગરીબોને મદદ કરવી જોઈએ. કપડાં, પૈસા અથવા મીઠાઈ આપીને જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવી જોઈએ. મિત્રો, આ કામ ઘરના દોષોને શાંત કરે છે અને જીવનમાં આવતા અવરોધો દૂર કરે છે.
તો મિત્રો, આ દિવસે હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, દેવી સૂક્ત અને શ્રી સૂક્તનો અગિયાર વાર પાઠ કરો. જો મિત્રો શક્ય હોય તો તમે દેવી લક્ષ્મીને શ્રી સૂક્ત, લક્ષ્મી સહસ્ત્રનામ અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ પણ કરી શકો છો. અને મિત્રો, કમળનું ફૂલ પણ અર્પણ કરો. એકત્રીસ ડિસેમ્બરે કમળના બીજ ઘરે લાવીને દેવી લક્ષ્મીને અર્પણ કરવા ખૂબ જ શુભ છે. મિત્રો, આ સિવાય હાથ જોડી દક્ષિણાવર્તી શંખ, ગોમતી ચક્ર, પીળી કોડી, શ્રીચંદ્ર, હળદરની ગાંઠ, ધાણા જીરું વગેરે જેવી કોઈ પણ એક વસ્તુ દેવી લક્ષ્મીના ચરણોમાં મૂકો. મિત્રો, હવે હું તમને એક ખાસ ઉપાય જણાવી રહ્યો છું, જે મિત્રો તમે ધ્યાનપૂર્વક સાંભળજો. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, તમારે એકત્રીસ ડિસેમ્બરની રાત્રે ચાર કાળા મરીના દાણા લેવાના છે. પૂજા પછી અથવા કોઈ પણ સમયે ચાર કાળા મરીના દાણાને ચાર રસ્તે લઈ જાઓ અને ચારેય દિશામાં એક એક મરીને આકાશ તરફ ફેંકી દો. અને મિત્રો, પાંચમો મરીનો દાણો આકાશમાં ફેંકી દો અથવા સાત વાર કહો, મારા ઘરની બહાર ગરીબી નીકળી જાય. મિત્રો, માતા લક્ષ્મી ઘરની અંદર આવે. મિત્રો, આ પછી પાછું વળીને જ ન જોવું. આ ઉપાય તમારા જીવનમાં સમૃદ્ધિ લાવવામાં મદદ કરશે. અને મિત્રો, તમારે તમારા ઘરને યોગ્ય રીતે સજાવવું પડશે, જેથી કરીને ગરીબી હંમેશ માટે દૂર થઈ શકે. અને મિત્રો, એકત્રીસ ડિસેમ્બરના દિવસે કરો. મિત્રો, તમારા ઘરના મુખ્ય દરવાજા અથવા નજીકના વિસ્તારમાં પગરખાં, ચંપલ, ફાટેલા કપડાં કે સાવરણી ન રાખો. મિત્રો, આમ કરવાથી દેવી લક્ષ્મીનો ઘરમાં પ્રવેશ થતો નથી. અને મિત્રો, આ દિવસે ઘરની બહાર કોઈ પણ પ્રકારની ગંદકી ન રાખવી, કારણ કે એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો સંબંધ છે. એકત્રીસ ડિસેમ્બરે ગંદકી જગ્યાએ ન જાઓ અને સફેદ રંગની વસ્તુઓ કોઈને ન આપો, કારણ કે એવું માનવામાં આવે છે કે તેનાથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. અને મિત્રો, પૂજામાં સફેદ ફૂલનો ઉપયોગ શક્ય તેટલો ઓછો કરો. જો કે સફેદ અપરાજિત ફૂલ દેવી લક્ષ્મીને વિશેષ પ્રિય છે.
મિત્રો, જો સફેદ ફૂલ ઉપલબ્ધ ન હોય તો રંગીન ગુલાબ પણ અર્પણ કરી શકાય છે. મિત્રો, ભગવાન વિષ્ણુને કેસર મિશ્રિત દૂધથી અભિષેક કરો. તેનાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે અને મિત્રો, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, પીળા વસ્ત્રો ધારણ કરનાર ભગવાન વિષ્ણુને પીતાંબરધારી કહેવામાં આવે છે. તેથી મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્રો, ફળ અને અનાજ અર્પણ કરો અને પછી ગરીબોને આ વસ્તુનું દાન કરો. આનાથી મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવન પર બની રહે છે. જો મિત્રો કોઈ તમારાથી પરેશાન છે તો એકત્રીસ ડિસેમ્બરે પીપળાના ઝાડને જળ અર્પિત કરો અને સાંજે દીવો પ્રગટાવો. મિત્રો, એવું માનવામાં આવે છે કે પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. અને મિત્રો, આ ઉપાય કર્જમાંથી મુક્તિ અપાવવામાં મદદરૂપ થઈ શકે છે. મિત્રો, દક્ષિણાવર્તી શંખમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરાવવો. તેનાથી મિત્રો ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે. ધન પ્રાપ્તિની ઈચ્છા રાખનારાઓને આ દિવસે પાંચ વખત આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ શ્રીમ હ્રીમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ. ઉપરાંત એકત્રીસ ડિસેમ્બરના બીજા દિવસે બ્રાહ્મણને ભોજન કરાવો અને તેને વસ્ત્ર અને દક્ષિણા આપો. મિત્રો, આ ઉપાય કરવાથી શુભ ફળ મળે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે તેમની મૂર્તિ અથવા ફોટા પાસે થોડા પૈસા રાખો. પૂજા પછી આ પૈસા તમારા પર્સમાં રાખો. આનાથી નાણાકીય લાભની સંભાવના વધે છે. જો મિત્રો તમારી આવક વધી રહી નથી અથવા જો તમે નોકરીમાં પ્રમોશન પ્રમોશન ન મળી રહ્યું હોય તો મિત્રો એકત્રીસ ડિસેમ્બરે સાત છોકરીઓને બોલાવો અને તેમને ભોજનની સાથે ખીર ખવડાવો. મિત્રો, આ ઉપાય તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં મદદ કરશે. તો મિત્રો, આ કેટલાક ખાસ ઉપાયો હતા જે એકત્રીસ ડિસેમ્બરે અવશ્ય અપનાવવા જોઈએ. તો મિત્રો, હું આશા રાખું છું કે આજની આ માહિતી તમને ગમી હશે. મિત્રો, જો તમે મા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માગતા હોવ તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો. અને મિત્રો, નવા વર્ષમાં લક્ષ્મી માના પૂર્ણ આશીર્વાદ મેળવવા માટે એક અન્ય ખૂબ જ ખાસ અને સરળ ઉપાય છે, જે મિત્રો તમે એકત્રીસ ડિસેમ્બરની રાત્રે તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે ઘીનો દીવો પ્રગટાવવો.
મિત્રો, એક દીવો પ્રગટાવવો અને તેની આસપાસ આંબાના પાનથી ઘેરાવવું. મિત્રો, એવું માનવામાં આવે છે કે આંબાના પાનથી ઘરમાં સમૃદ્ધિ અને ખુશીઓ આવે છે. અને મિત્રો, દીવો પ્રગટાવવાથી તમારા ઘરમાં સુખ તો આવે છે, પરંતુ તમારા ઘરમાં સમૃદ્ધિ પણ આવે છે. તેમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. પરંતુ મિત્રો, માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ ઉપાય ખૂબ જ અસરકારક છે. મિત્રો, આ પછી આ દીવા પાસે બેસીને માં લક્ષ્મીનો ઓમ શ્રી લક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો. તે ખૂબ જ સરળ છે અને માં લક્ષ્મીના આશીર્વાદ પણ લાવે છે અને તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ, સુખ અને શાંતિ રહે છે. મિત્રો, આ ઉપાય ખૂબ જ સરળ છે અને અસરકારક છે. આને અપનાવવાથી તમે માત્ર એકત્રીસ ડિસેમ્બર જ નહીં, પરંતુ આખા વર્ષ સુધી દેવી લક્ષ્મીની કૃપાનો અનુભવ કરશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.